ગાંધીધામના પ્રણવ યોગ ક્લાસ દ્વારા કેમિકલ મુક્ત કચ્છ અભિયાન અંતર્ગત એક વિશેષ હેલ્થ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આજકાલ લોકો દિવસે ને દિવસે કેમિકલયુક્ત પ્રોડક્ટનું વધુ ઉપયોગ કરી રહ્યા છે. આ કેમિકલયુક્ત પ્રોડક્ટ શરીર માટે કેટલો ઘાતક હોય છે તેનો પિયુષ સોમૈયા દ્વારા લાઈવ ડેમોન્સ્ટ્રેશન કરીને બતાવવામાં આવ્યું હતું.
કાર્યક્રમ હતો કે જેમ તમને તમારું બ્લડ ગ્રુપ તમને ખબર હોય એ રીતે આયુર્વેદની અંદર જે મુખ્ય નિદાનની જે અને સારવારની જે ચિકિત્સા પદ્ધતિ છે એની અંદર તમારી પ્રકૃતિ અને વિકૃતિ, કે તમારી પ્રકૃતિ શું છે, આપણું શરીર છે એ વાત, પિત્ત, કફ ત્રણ દોષથી બનેલું છે. તો તમારી પ્રકૃતિ જો તમને ખબર હોય તો કોઈ પણ રોગની ચિકિત્સા તમે સારવાર છે એ તમે ઇઝીલી કરી શકો અને એનું નિદાન પણ જલ્દી થઈ જાય. અને પંચકર્મ દ્વારા કે કોઈ પણ સારવાર કરવાની જરૂર પડે તો એની પ્રકૃતિ અનુસાર કયું પંચકર્મ કરવું એ પણ એમને માહિતી પૂરી મળી જાય. તો આપણા આયુર્વેદનો જો મુખ્ય સિદ્ધાંત છે કે સ્વસ્થસ્ય સ્વાસ્થ્ય રક્ષણમ, કે દરેક વ્યક્તિનું સ્વાસ્થ્ય છે એ જળવાઈ રહે અને 100 વર્ષ સુધીનું નિરોગી આયુષ્ય રહે, કે જે લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર છે, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, થાઇરોઇડ કે જે વગેરે રોગોથી આપણે સ્વસ્થ ભારતનું અભિયાન ચલાવીએ છીએ, કે જે આપણા આરોગ્ય માટે ખૂબ જ જરૂરી છે કે યોગ અને આયુર્વેદ દ્વારા આપણે આપણા ભારતની અંદર દરેક લોકો નિરોગી બને અને 100 વર્ષનું સંપૂર્ણ નિરોગી આયુષ્ય થાય એ માટે અમે જે આ સ્વસ્થતાનું અભિયાન ચલાવીએ છીએ એની અંદર લોકોને પ્રકૃતિ અને વિકૃતિ અંગેનું અને આયુર્વેદને
છું. તો યોગથી તો ઘણા બધા ફાયદાઓ છે જ, પણ આજકાલની જનરેશન બહુ જ કેમિકલ યુઝ કરે છે, તો તેનાથી આપણે બચવા માટે આજે આપણે એક ડેમોન્સ્ટ્રેશન રાખ્યું હતું જે આયુર્વેદિક છે. અને જે આપણા સર છે એ પિયુષ સર અને ડૉક્ટર નયન, જે આપણે ગાંધીધામમાં છે, અને સર છે એ નખત્રાણાથી સ્પેશિયલી આવ્યા હતા લોકોને જાગૃત કરવા કે તમે કેમિકલથી દૂર રહો અને આયુર્વેદિક જે આપણા ઋષિમુનિઓ પણ બહુ જ યુઝ કરતા હતા અને કહી ગયા છે કે ભાઈ, તમે આયુર્વેદિક તરફ આગળ વધો. તો બસ લોકોને ખબર પડે કે તમે આયુર્વેદિક.
અને ખાસ આજે અમે એક મિશન ચલાવી હતી કચ્છને કેમિકલ મુક્ત બનાવવા માટે. તો અમે ખાસ કરીને આજે એક ડેમોન્સ્ટ્રેશન કર્યો કે જે આપણે સવારથી કરી અને સાંજ સુધી જે પણ આપણે વસ્તુ ઘરમાં યુઝ કરીએ છીએ એમાં વધારે પડતી વસ્તુ હોય છે કેમિકલ યુક્ત, તો એનાથી કઈ રીતે ધીરે ધીરે આપણે કેમિકલમાંથી બહાર નીકળી શકાય અને એના માટેની પ્રોપર માર્ગદર્શન આપ્યું, ડેમોન્સ્ટ્રેશન કર્યું. અને ઘણા બધા બહેનોએ આજે અમારે ગાંધીધામમાં આપણે.